મેસવાણિયા પરિવાર દ્વારા સુરાપુરા દાદાની જગ્યાનું ભૂમિ પૂજન, હવન, સ્નેહમિલન તથા સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું. ગુર્જર સુતાર જ્ઞાતિના મેસવાણિયા પરિવારના સુરાપુરા દાદાનું સ્થાનક દેવડા ગામમાં આવેલ છે. એ વાડીની જગ્યા સુરાપુરા દાદાનું સ્થાનક ખરીદી લેવાનું પરિવારનું સ્વપ્ન સાકાર થયું. આ વર્ષે આ જગ્યાની ખરીદી પરિવાર દ્વારા કરી લેવામાં આવી હતી. આ અનેરા અવસરમાં ભૂમિ પૂજન તારીખ 25/12/2023ને શનિવારના રોજ કરવામાં આવ્યું. રાત્રે સૌ પરિવારજનોએ સાથે ભોજન લીધા બાદ સ્નેહમિલનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેવડા ગામની જગ્યા લેવામાં ફાળો આપનાર દરેક દાતાશ્રીઓનો સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું અને બાલમંદિરથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા. મેસવાણિયા પરિવારની દીકરી માલતીબેન મેસવાણિયાએ આ વર્ષે રાજકોટ શહેરમાંથી બેસ્ટ ટીચર એવોર્ડ મેળવ્યો. તેમને મેસવાણિયા પરિવાર વતી પરિવારે શીલ્ડ આપી, પ્રમાણપત્ર આપી વિશેષ પ્રતિભા તરીકે સન્માનિત કર્યા હતા. ગત વર્ષના આવક જાવકનો હિસાબ રજૂ કરવામાં આવ્યો. ભવિષ્યમાં વધુને વધુ સારા કાર્યો કરવા માટે વિચાર વિમર્શ કરાયા. તારીખ 26/11/2023ને રવિવારે વહેલી સવારથી જ કુળદેવી માતાજીના યજ્ઞ પ્રારંભ કરાયો હતો. આ વર્ષના હવનમાં મુખ્ય દાતા તરીકે શ્રી કિરીટભાઈ કેશવજીભાઈ મેસવાણિયા, લંડન રહ્યા હતા. આ હવનમાં પરિવારના બે યુગલોએ લ્હાવો લીધો હતો, જેમાં શ્રી મનીષભાઈ કરસનભાઈ મેસવાણિયા સહદંપતિ બેઠા હતા. બપોરના 2:30 વાગ્યે હવનમાં બીડું હોમવામાં આવ્યું હતું. બપોરના બધા પરિવારજનોએ સાથે ભોજન લીધું. કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ શ્રી વિનુભાઈ, ઉપપ્રમુખ યોગેશભાઈ, મંત્રી શ્રી મનસુખભાઈ, સહમંત્રી શ્રી હરેશભાઈ, ખજાનચી હિરેનભાઈ તથા તમામ કમિટી મેમ્બર્સ તથા કાર્યકર્તા વિવેકભાઈ, શૈલેષભાઈ, શ્રેયસભાઈ, પાર્થભાઈ અને સમસ્ત પરિવારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ અને સુંદર બનાવ્યો હતો. કાર્યક્રમમાં દરેક સભ્યોનો સહકાર મળ્યો તે બદલ પરિવારના પ્રમુખ શ્રી વિનોદભાઈએ આભાર વ્યક્ત કર્યો હતો. તમામ માહિતી અમારા સહયોગી માલતીબેન મેસવાણિયા દ્વારા આપવામાં આવી હતી. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.